ઉભેલા ભાઈ સગન્યા.
હા ભાઈ,
આકાશ વીજળી ચમકી રહી છે અને ઝરમર ઝરમર મેહળો વરસી રહ્યો છે. તો હાલો આપણે ખેતરમાં વાવણી હોવા જઈએ વીરા.
ભલે વીરા.
એ વાવણી કરવા આલા રે ખેડૂત ભાઈ, વાવણી કરવા આલા રે વીરા. એ વાવણી વાવવા આલા ખેડૂત ભાઈ, વાવણી વાવવા આલા રે. એ સામારે મળ્યા અજમલ રાજા, સુકન અવળા થાય રે વીરા રે વીરા.
અરે પ્રધાન વીરા, આજે ખેડૂત ભાઈ વાવણી કરવા જતા હોય એવું લાગે છે. આપણને જોઈ અને અચાનક અવળું શા માટે ફરી ગયા છે? તો જઈને તપાસ કરો વીરા.
ભલે મહારાજ. હે અવળું ફરીને કેમ ઉભા ખેડૂત ભાઈ, અવળું ફરીને કેમ ઉભા રે?
એ લાંબી લાકડીયું ઘેર ભૂલા વીરા પરદાન, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
લાંબી લાકડીઓ તમારી પાસે ખેડૂત ભાઈ, જૂઠું તે શા માટે બોલો રે?
એ બીડી બાકસ ઘેર ભૂલા વીરા પરદાન, બીડી બાકસ ઘેર ભૂલા રે.
બીડી બાકસ તમાર ખીસે ખેડૂત ભાઈ, જૂઠું તે શા માટે બોલો રે?
એ બપોરિયા ભાત ઘેર ભૂલા વીરા પરદાન, બપોરિયા ભાત ઘેર ભૂલા રે.
હે બપોરિયા ભાત મારી માથે ખેડૂત ભાઈ, જૂઠું તે શા માટે બોલો રે? અરે ખેડૂત ભાઈ, બધી વસ્તુ હોવા છતાં જૂઠું શા માટે બોલી રહ્યા છો?
અરે વીરા પ્રધાન, જઈને આપના મહારાજને કહો કે ખેડૂતભાઈ સાસુ અને સત્ય કહે છે, તો આપના મહારાજને રીસ તો નહીં ચડે ને વીરા?
ભલે વીરા. અરે મહારાજ, ખેડૂત ભાઈનું કેવું છે, સાચું અને સત્ય કહેવાથી આપના મહારાજાને રિશ્તો નહીં ચડે ને?
અરે વીરા પ્રધાન, ખેડૂત ભાઈને જઈને કહો, રયત તો મારે આજે મારી ભોળુડી રયત આમ શા માટે કરે છે? અને જઈને કહો જે હોય તે સત્ય કહે, અને જો સત્ય ન કહે તો તેમને ભોળાનાથના સોગંદ આપી અને કહો કે જે હોય તે સત્ય કહે.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈ, સાચું અને સત્ય કહો તો કદાપી રીત ચડતી નથી, અને જો જૂઠું બોલો તો તમને ભોળિયાનાથના સોગંદ છે.
અરે વીરા પ્રધાન, જો તમે કહેતા હોય તો હું કહું કે સાંભળો. હે આજે પોકરણ ગઢના રાજા અજમલ વાજિયા કહેવાય.
એ વાજિયાન સુકન લે નહીં કોઈ, પોકરણ ગઢના રાજા અજમલ વાજિયા કહેવાય. અરે વીરાવદાન, આપના રાજા છે એ પેટના વાજિયા છે, એના સુકન લઈ અને અમે જાય ને તો અમારા ખેતરમાં બી બિયારણ ન ઉગે, એટલા માટે અમે જૂઠું બોલ્યા.
અરે ખેડૂત ભાઈ, આમાં કદાચ તમારી કંઈક ભૂલ થતી હોય એવું લાગે છે. અરે ખેડૂત ભાઈ, આજે મારે આંગણે લાચા લક્ષ્મી અને જગદંબાને ઝાંખી પાડે એવી સગુણા આજે મારા રાજમહેલમાં ત્રણ ત્રણ દીકરી રમે છે. વીરા, આજે વાંજો સી રીતે કહેવા હોય મને કહો.
અરે મહારાજ, તમારી દીકરી તો સકલીનો માળો, પાખો આવે ને ઉડી જાય રે. એ તમારી દીકરી તો સકલીનો માળો, પાખો આવે ને ઉડી જાય રે. અરે મહારાજ, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજ પ્રણાવને મહારાજ તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. પાછળથી જો એકાદ પુત્ર હોય ને મહારાજ, તો આ પોકરણ ગઢના રાજ ચલાવે, નકર એક દિવસના સમયે આ પોકરણ ગઢના રાજને મણ મણના તાળા દેવાના વારા આવે મહારાજ, મણ મણના તાળા દેવાના વારા આવે.
અરે ખેડૂત વીરા, આપને કેવી વાત પણ સત્ય છે. આજે તો તમારે કદાચ જો અવળા સુકન થયા હોય ને તો કાલે સૂર્યના ઉગતા સવળા સુકન લઈ તમારા ખેતરમાં વાવણી કરવા જાજો વીરા.
ભલે મહારાજ. હે સુકન્યા રે લેવા ખેડૂત આલિયા, એ સુકન મારે અવળા રે તાય, સુકન મારે અવળા રે તાય. હે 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 હે.